ડાયરાને જય માતાજી, ram ram sitaram, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. કાની ને મિત્રો, વાગી ગયા છે સવાર સવારના આપણે 7:30 થઈ ગયા છે ને અમારે બાળકો બધા હવે જો સ્કૂલે જવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. દર્શન ને વંશિકા બધા, વંશિકાની હજુ ઘરમાં છે. દર્શનભાઈ જો અમારે આવી ગયા. હા દર્શનભાઈ,
હાલો સ્કૂલ ચલે હમ.
હે કિશોરભાઈ સ્કૂલ ચાલે આમ ગયા છે. પેલી એડ આવતી હતી ને દૂરદર્શનમાં, હે બહુ જૂનવાણી એડ આવતી હતી, સ્કૂલ ચલે હમ એવું કંઈક આવે. દર્શન સમજો ક્યાં જાસ તું? હે દર્શન,
હાલો કઈ ભણવા
દર્શનભાઈ અમારે ભણવા. હમણે બાળકો આપણે વંશિકાની હમણે આવશે બહાર. ને સુરજ દાદા જો ઉગીને ઉપર આવી ગયા છે. દર્શન ટાટા. દાદી ટાટા કરે છે સામે બેઠે. ચાલો મિત્રો, બા દોરે છે ગાય ને આપણે હે ને બોરા તમને બતાવું. હાલો મિત્રો, મસ્ત મજાના નકરા બધા બોરા ખીર્યા છે. બોરા બતાવું પણ હે ને 10 બોરા હોય ને એમાંથી માન 4 થી 5 બોરા સારા હોય છે. અમુક તો શેપાઈ ગયા છે. અહીં પીડ્યા છે પારવા પારવા બોરા જો ઉપર નકરા પાક્યા સોઈટા ને લુમે લુમે. ઘણા બધા પાકી ગયા બોરા. ઉકવણી કરવા આપણે બોરા બધી બાજુ સવારમાં વીણી લેવાના ને અહીં નાખ્યા ને કંઈક થોડાક ઓલી બાજુ પીડ્યા છે. એમાં પછી હારા હારા હોય ને એ ખાવાના, જેને ખાવા હોય આવજો. બાકી હળેલા છે મિત્રો, હારા તો છે નહીં. આગળ તમને કીધું એમ 10 બોરા હોય ને એમાંથી 3 થી 4 5 બોરા હારા નીકળે. આવી પોઝિશન છે બોરામાં. એટલે હું અમને કોઈને બોલાવતા નથી બોરા ખાવા.
એટલે હે ને ડાયરો હવે હે ને જો ગાય દોઈ જાય ને પછી એમને હાલા જઈ શેણા વાટવા. રાજીરભાઈ બોરા ખાઈ જાય. કાં રાજીર બોરા ખાસ ને એને બોરા ખાસ ને નહીં એને ટેંગ ટેંગ. ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં. મિત્રો ફાઇનલી છે ને ટ્રેક્ટર આવી ગયું છે આપણે મગનું વાવેતર કરવા માટે. આજે મનોજભાઈ કે રામજીભાઈ નથી થયો, કેમ કે એમને આપણે મનોજભાઈને ને તબિયત સારી નથી ને રામજીભાઈને ઘણું બધું કામ છે, એમને બહાર કંઈક જવાનું હતું. એટલે ને આપણે સંજયભાઈ આવ્યા છે, આ મનોજભાઈ રહ્યા ને એમના નાના ભાઈ આવ્યા છે ટ્રેક્ટર લઈને. એ શું પાડ્યું? સિસ્ટમ. હા બરાબર, પાળી હરખી થાય ને, પાળો હરખો થાય. મગનું વાવેતર મિત્રો ફાઇનલી આપણે ફર્સ્ટ ટાઈમ વાવી છે, મગનું વાવેતર કરીએ છીએ. હવે કેવા થાય કેવા ન થાય એ તો પછી ખ્યાલ આવે. હવે માવજત કઈ રીતના કરવી. આપણે ચોમાસામાં તો જો કે વાવીએ છીએ, પણ આપણે ઉનાળુ મગનું વાવેતર આપણે કોઈ વર્ષ કર્યું નથી, આ ફર્સ્ટ ટાઈમ છે. હવે થોડીક હે ને મગ જે વાવતા હોય ને એની પાસે થોડીક માહિતી લેવી પડશે, ઉનાળામાં કઈ રીતના પિયત અપાવો અને કયા સમયે કયું ખાતર આપવું. જો કે ખાતર ને દવાની તો આપણે કાંઈ ઉપાધિ છે નહીં, એ તો આપણે ઓર્ગેનિક આપણે ઘરનું પોતાની આપણે પાનની ને જીવામૃત ને એ બધું હોય, એટલે એની કાંઈ ઉપાધિ છે નહીં. પણ જે આ પિયત કેટલા સમયે આપવું ને એ આપણને બહુ ખાસ અંદાજ નથી, ઉનાળામાં કેટલા દિવસે પિયત અપાય. જો કોઈને માહિતી હોય ને તો મને માહિતી આપજો કમેન્ટમાં. અને આ મિત્રો આપણે સંજયભાઈની યુટ્યુબમાં ચેનલ પણ છે, સંજય જમોડ બ્લોગ્સ કરીને ચેનલ છે, એ પણ મસ્ત મજાના વિડીયો બનાવે છે. તો કે એમને ટ્રેક્ટર ને એવું બધું કામકાજ હોય ને એટલે વિડીયો થોડા રેગ્યુલર નથી આવતા, 4-5 દિવસના ગેપ આવે છે. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. કમ્પ્લીટ મગનું વાવેતર થઈ ગયું છે. જો અમારા આજ તો સંજયભાઈ આવ્યા હતા, નહીં સંજયભાઈ?
હા, સવજીભાઈ ના વાત
આવું.
ચડાઈ દેતી વ્લોગ નથી કરે તો આમ થાય. સવજીભાઈ મગ વાવી દીધા ચાર ને બહુ.
હા, ચાર એક કેરામ ચાર સાવ આવ્યા.
હા, એક કરમ ચાર સાર.
હમણાં સંજયભાઈ ના વ્લોગ નથી આવ્યા, હમણાં બંધ કેમ છે?
સીઝનમાં પડ્યા છે, ક્યાંથી બ્લોગ આવે?
હમણાં ખળા ચાલુ છે નહીં ઘઉંના, ઘઉંનું કંઈક ઉનાળું વાવેતર ને આવું બધું.
હા,
ચાલો આમાં આપણે મગ વધ્યા છે એ છે ને કાઢી લઈ, પછી ઓલી બાજુ ચેક આપણે કેરા કરવાના, ખાલી કેરા કરી નાખીએ.
એમ લાવો.
બપોરના 12 થઈ ગયા છે ને હવે પછી આ બધું સરખું કરી ધોરિયા પાળાઈ કરી. હું પછી ગયો તો પાણીવાળા આપણે નવા ઘર બને ને ત્યાં આપણે જુવાર વાવેલી છે ત્યાં, કેમ કે બાપુને જવાનું હતું બહાર, એટલે હું ગયો પાણી વાળવા. અને અમારે પૂરી બેન જો ઓલા લીમડા છાંય ઉગતા છે, ભાઈ જાય દળણું કરે છે ઘઉંનું ને ઝીણનો થાય છે દેકારો, ભાઈ દળણું કરે.
મિલ પાસે છે, મિલ નો દેકારો થાય છે.
કેટલા બાકી છે હવે?
સીના ઘણું કહેવાય. પ્રેમ આજ ક્યાં ક્યાં
પાણી વાળવા ગયો તો
અમે સીના વાટવા ગયા, એક ફેરો ઉતરીને પાછા આવ્યા.
કેમ પાછા વહી આવ્યો?
ગુરુબેન રહ્યા જ નહીં.
હે બેન મજા નહીં એટલે ન રે.
હા, બાકી ઘરે લઈ જાવ, મેં દવણું કરવાનું છે. બાર મેં તમે ચાલુ કીધું તો બાકી તમે ને તમે બી
<laughs> બાને ન એવું આવડે.
હું કે તમે કરી દો માં રાખજો આયા પાછા.
મિત્રો કલ્પેશે મગમાં પાણી ચાલુ કરી દીધું લાગે છે, કુવાની મોટર ચાલુ છે, પાણી જાય છે. બા એકલા એકલા જો સૈણા વાટે છે. જો મગ વાયો ને મિત્રો મગ, આને બધો પ્લાન બધો ફેલ થઈ ગયો. પાછું મારે સામે જવાનું થયું એટલે પાણી વાળો જો એ બધું ન થયું હોત ને આ બધું તો આપણે અત્યારે બધા છે ને કમ્પ્લીટ વઢાઈ ગયા હોત. હા, બધો પ્લાન ફેલ થઈ ગયો, મગ વાવવાનું થયું ને સામે પાણી વાળવા જવાનું થયું. બા એકલા એકલા વાઢે નહીં બા,
હા, બધા વહી ગયા નોખા નોખા.
હળો હળો વાઢે. <laughs>
કલ્પેશ પાણી વાળો નહીં જાને, બે એક બે ક્યારે પીવે એને અરે ક્યારે પી રહી છે કે જાને.
કલ્પેશ પાણી વાળો હોય ગયો.
ઈ પાણી વાળવા ગયો. પૂરી નીંદ મમ્મી આયા હતા.
<laughs>
પૂરી કે હાલો હાલો
એની મજા આવે ને એટલે નહીં રહેતી રમતી.
નથી રહેતી, હાલો કે. મેં કીધું વિયા જાવ ઘરે ને દવણું કરજો.
દવણું કરે એ કરે દવણું.
દવણું, હા, દીનો આજનો રાતનો વારો, દીનો વારો છે, દવણું દળાઈ
પછી રાતનો વારો આવે, રાતના વારામાં પછી ઘંટી ના હાલે એટલે દિવસનો વારો હોય ને એટલે શનિવારે દળી નાખવાનું અઠવાડિયાનું.
હાલા હાલા ખરે, પણ પછી રાતનો દેકારો થાય ને વધારે.
ફૂલ પાવર હોય ને એટલે એક ઘંટી હાંકી લેવાની. ખાવું ગાજર, ઘરના ગાજર. ચાલો ડાયરો હવે જાવ પાણી વાળવા. હવે બંધ નથી કરવું બા, 12 વાગ્યા.
કેટલા વાગે? 12 વાગે.
એકલા એકલા ઉકલાય ને
ઉકલાત ખરો પણ થાકી રહેવાય નહીં વધારે.
થાકી જાય. ઓ બાપુ ને મોટા ભાઈ ને આવ્યા છો, એમ જ આપે આવ્યા. મને નહીં દેખાય ભાઈ ને એંગલ છે એટલે.
તડકો હશે એટલે નહીં.
હા ચાલો ડાયરા હું જાઉં પાણી વાળવા. તો એવો મિત્ર કલ્પેશે એક કેરો પાઈ દીધા, એક નહીં બે કેરા પાઈ દીધા ને ત્રીજો પી રેવા આવ્યો છે. ઓલા કણે ઊભો કલ્પેશ.
હાલો કેળો ભરી જવાય.
કેરો ભરાઈ જવા આવી ગયો. વાલે ફટાફટ ને છલકાઈ જશે. કલ્પેશ તો મિત્રો ચપલા પહેરીને પાણી વાળે જતો. ચપલા પહેરીને પાણી વાળે ક્યાંય ઊનું નથી. હું મેં ક્યાં ચપલા પહેર્યા છે, હું ઉઘાડા પગે જ છું. કલ્પેશ મંડી ગયા નાક વાળવાનું, વાળી હોત લીધું ફટાફટ. રેતી હેલ નાકું વાળવાની મજા આવે, રેળાય ન જાય એમાં. નકરી માટી હોય ને તો ધોવાઈ જાય નાકું, તે નહીં બિલકુલ. દાદા હાલ્યા આવે
નાકું વળાઈ ગયું.
છે, નાકું વળાઈ ગયા. ચાલો ડાયરો આપણે ચા આવી ગઈ છે પડામાં ને ટાઈગર ભાઈ જો અમારે ધોરિયામાં બે ગયા હતા, તડકો લાગ્યો હતો કા જો
આડો બે તડકો લાગ્યો ને એવડા સાયો આવ્યો ને તેના બે ગયો તો.
છે. હાલો ડાયરો ચા પીવા આવી જાવ, બપોરના 12:30 વાગ્યાની ચા પીવા કા પોરો?
પણ બાપુ પણ લઈ જવાના હતા ને તો બાપુ કે હઠ બનાવી દો, તમે થોડી જાજી બનાવી દો ને તો કાકાની બે કેરા વધારે વાઢે.
કા પોરો?
કાપરું
આ પોરો તો નાકા વાળવા હાલ ને.
ગાય ગાય
શું છે ને ગાયું સરસ ઓલી બાજુ દાદાનું એટલે એમ કા પોરો? સાંજના આપણે 4:15 થઈ ગયા છે ને જો અહીંયા આજ તો આપણે ખાટલો લઈને જો કે ખાટલો અહીંયા જ પડ્યો હતો બપોરનો, એટલે પછી ખાટલે વહી આવ્યા હતા લીમડાની છાંયે. અને જો અમારે પૂરબેન સોનબેન ને બધા જો પપૈયાનો નાસ્તો કરે છે. મસ્ત મજાનો લાલ લાલ પપૈયો છે, પીળો પપૈયો નહીં, લાલ પપૈયો છે.
લાલ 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 પપૈયા.
ચાલો બતાવું
આ ઓલું વાહે ગલોટિયા.
કેવો મસ્ત મજાનો લાલ ચટાક પપૈયો છે.
બિયા દો.
જો છે ને મિત્રો, જો આપણે પપૈયાનો નાસ્તો કરી લીધો ને હવે હે ને હાલા જેવી આપણે રસકો વાઢવા, કેમ કે રસકાનો વાઢ આવી ગયો છે. તો કે વાઢ આવી ગયો ને ઘણા દિવસ થઈ ગયા, 5 7 8 10 દિવસ જેવું થઈ ગયું વાઢ આવી ગઈ ને. તો બુલેટ કાંસું વાઢવાનું ચાલુ હતું ને તો પછી રસકો નતા વાઢતા. હવે હે ને રસકો વાઢ લઈ, નકર પાછા બી ફૂટવા આવી જાય ને વઢાઈ જાય એટલે પાછો વાઢ આવતા થોડીક વધતા વાર લાગી જાય, બીજો ફૂટે.
પછી થાય એટલે એને હવે રસકો વાટવાનું ચાલુ કરી દઈ. કમ્પ્લીટ બધા એને રસકો વાટી આખો કેરો વાટીને જો બધા એને નાખી દીધો, એ મંડી ગયા છે ખાવા. અને હવે હે ને મિત્રો આપણે જવાનું છે, હાથ ધોઈ નાખીએ. જો કાળા લીલા ને એવા થઈ જાય, કલર્સવાળા થઈ જાય. હવે જવું છે આપણે શાકભાજીનું વાવેતર કરવા. અને મિત્રો અહીંયા ભાઈ બી કોણ ખારો કરે
પવન વહી ગયો તે માયા તે.
તે હું હાલો હું વહી જાઉં, પવન આવે.
આવે તો હટહટ હારો થઈ જાય.
હા, હાલો હું વહી જાઉં એટલે ફટાફટ પવન આવે એટલે ઉપણાઈ જાય.
હારો ફટાફટ થઈ જાય.
કલ્પા શાકભાજી ન લેતા આવ્યો? વાવવું નથી શાકભાજીનું બિયારણ.
બિયારણ કે શાકભાજી?
પેલા સરખા કર.
કેરા હરખા છે,
હાલો ફાઇનલી સારો થઈ,
હજુ હરખો કરવાનો બાકી.
પણ પવન સારું આવે તો હારખો થાય. હટ એકદમ ચોખ્ખો થઈ ગયો. જો
આમાં કસરું વીણવાનું એવું કોતરા આવે ને મોટા. દર્શન આવ્યો, દર્શન શું લેવા જાય?
ઈ પાંદડા
પાંદડા લેવા જા. માં સોનું બે નહીં દે તો સામે પાંદડા વીણે અશ્વગંધાના. હવે બિયારણ લેતા હું મંડી જાઉં કેરા હરખા કરવા.
બોલો.
હાલો મિત્રો આપણે કેરા કમ્પ્લીટ છે ને બધા હરખા કરી નાખ્યા છે, પાળી સડી નાખી, જો મસ્ત મજાની પાળી કરી નાખી. આમાં થોડુંક પાળી કરવાની હતી, આપણે મોર પગાર ને એવું હાંક્યું હતું ને એ બાજુ અહીં ક્યાં સોપે કારેલી કડવા કારેલાનું શાક કરીને ખાવાનું.
હા, શાક બનાવવાનું ને
હા, આખા કારેલાનું બનાવવાનું પછી.
આખા કારેલાનું બનાવવાનું, મરચાનું બનાવવાનું.
હા, આખા કારેલાનું મજા આવે ખાવાની. હાલો ડાયરો, અમે જો આજે પાછા ને પોપટ ઉડાડવા આવી ગયા છીએ પાછા, કેમ કે 5-6-7 પોપટ બેઠા હતા, ઉડી ગયા. અમે અડધે પહોંચ્યા ને વંશિકા અને નવ્યા બે રાયડું નાખતા હતા. જો પાછળ એમ કે રાયડું નાખતા હતા, પોપટ ઉડી ગયા.
તો એમણે મારું બધું બેન
કા પોસો ને કેટલા પોપટ ઉડ્યા હતા?
હા છો
નકરા જ પોપટ આવે મારા. જોઈ ન ઉતરતી હો, દાંત કાઢે પાછી.
હાલો ગામમાં ઘરે પપ્પા ઉડાડવા.
નવ્યા બેન પોપટ ઉડાડવા બોલે ખબર હે ને?
ઘડીએ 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 ઘડીએ
પોરું બેન ની 2 દિવસથી તબિયત બગડી ગઈ છે કાપરું બેન?
પોક ખાવા આવજો.
મસ્ત મજાના આપડા ડુંડા થઈ ગયા તૈયાર. હવે હે ને
ડુનો રેવા નહીં દે.
થોડાક દિવસમાં લણી લેવાના હે આપણે. ઘઉંનું કામ પતે ને ઘઉં વીણાનું પછી છે ને જોરદાર, કઈ ઘટે નહીં એવી.
અડધા તો ઉપાડી ગયા.
હા, ઓલી બાજુ 10-15 ડોડા ખાઈ ગયા ઓલી બાજુ. ડોડા નહીં, ડુંડા. અંદર ક્યાં જાસ પણ તું? હજે એ છોડવામાં આખું ખાઈ ગયા. એમાં આખો ડુંડો ખાઈ ગયા.
ઘણા ખાધા, એક નહીં.
ઘણા ખાઈ ગયા. મસ્ત મજાની જુવાર પાકી ગઈ આપણી.
શેરું આવ્યો. જો બધું આવ્યો.
શેર લગીન મોટા જબરા જબરા ડુંડા હે. ચાયો શેરું. ચાલો, આજ પોપટ ઉડાડતા જ આવી ને હાલે જઈ ઘરે.